સમગ્ર ગુજરાતમાં હવામાન ખાતાની આગાહી મુજબ છવ્વીસમી ઓક્ટોમ્બરથી લઈને ત્રીજી નવેમ્બર સુધીમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવતા કમોસમી વરસાદને લઈને ખેડૂતો પાયમાલ થયા છે કરજણ તાલુકાના કેટલાક ગામડાઓમાં કમોસમી વરસાદને લઈને ખેડૂતોને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે તેને લઈને વેમારડી ગામના ખેડૂત સરકાર સામે પોતાની વેદના બતાવી રહ્યા છે તેઓ દ્વારા કહેવામાં આવી રહ્યું હતું કે અમારી આખા વર્ષની મહેનત પાણીમાં ફરી વળી કમોસમી વરસાદ વરસતા કપાસ મકાઈ દિવેલા જેવા અન્ય પાક ઉભા બળી ગયા અને જે ખેડૂતનો કપાસનો તૈયાર થયેલો પાક બગડી જતા જગતનો તાત લાચાર બની ગયો છે કરજન સિનોર પોરના ભૂતપૂર્વ ધારાસભ્ય તેમજ હાલના ધારાસભ્ય દ્વારા સરકારને ખેડૂતોની આર્થિક સહાય માટે પત્ર પણ લખવામાં આવ્યો છે સરકાર તરફથી જે ખેડૂતોના પાકના નુકસાનને લઈને સર્વેની કામગીરીમાં વડોદરા જિલ્લાને બાકાત કરતા ખેડૂતોમાં નારાજગી જોવા મળી હતી જેને લઈને કરજન કોંગ્રેસ સમિતિના શહેર પ્રમુખ પિન્ટુભાઈ પટેલે સરકાર ઉપર આકરા પ્રહારો કર્યા હતા જેમાં જણાવ્યું હતું કે દરેક મુસીબતમાં સરકાર ખેડૂતોને કોણીએ ગોળ ચોંટાડે છે તેવા આક્ષેપો કર્યા હતા આવા

અને જો કાર્યરત કામગીરી જે કરવાની છે ખેડૂતોને જે તકલીફ પડી છે એ કરવામાં નહીં આવે તો કોંગ્રેસ પક્ષ તરફથી અમે એ લોકોને જૂત્યાનો હાર પહેરાવીશું પરસોત્તમ રૂપાલાને પાંચ વિંગા ખેડવાની જરૂર છે તારે ખબર પડે કે કેટલી તકલીફ પડે છે અને પાણી વગન અને આ જે પાણીનું અવડે માવઠું આવ્યું છે એને લઈને કેટલી ખેડૂતોને તકલીફ પડી છે એ જ્યારે પાંચ વિંગા દસ વિંગા ખેડે ને તારે ખબર પડે ખેડૂતની તકલીફ કેટલી છે એવું સરકારે ઇન્ટરેસ્ટ લીધો ને ખેડૂતોને મારવાનો ઇન્ટરેસ્ટ લીધો છે એમને

ખેડૂતોને ખેડૂતો આત્મનિર્ભર બને એવી મારી નમ્ર વિનંતી કા નુકસાન થયેલ છે ના એવું કશું આવ્યું નહી પૂર્વ પૂર્વ ધારાસભ્ય સતીષભાઈ સરકાર સિંહ લેટર લખેલો છે અક્ષયભાઈએ લખેલો છે પણ વડોદરા જિલ્લો બાકાત રાખેલો છે આજની સંભવ એમની જે મિટિંગ છે ગુજરાત સરકારની એનીમાં ભરૂચ જિલ્લાને આવરી લીધો છે પણ વડોદરા જિલ્લાને વંચિત રાખેલી